ગુરુવાર તારીખ 6 જૂનના રોજ શનિ જયંતિ છે, ત્યારે બરડા પંથકના હાથલા ગામે આવેલ શનિ જન્મસ્થળ મંદિર ખાતે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે અહીંના પૂજારી દ્વારા ચિરાગગીરી બાપુ દ્વારા ભક્તજનોને માહિતગાર કરાયા છે.
નમસ્કાર, જય શનિદેવ. હું મહંત શ્રી ચિરાગપુરી બાપુ, હાથલા શનિદેવ મંદિર પૂજારી. આપણે કાલે શનિ મહારાજનો જન્મ મહોત્સવ છે, 6 જૂન ગુરુવાર 2024. ભગવાન શનિ મહારાજના જન્મ મહોત્સવના કાર્યક્રમો આ મુજબ છે. સવારના 6:30 ભગવાનને ધજા ચડાવવાની, રાત્રે કેક કટિંગ કરી ભગવાનનો જન્મ મહોત્સવ ઉજવવાનો. આજે મંદિરો દ્વારા ઘણી બધી યાત્રિકો આવવા માટે જે સુવિધા કરવામાં આવી છે, બધાના માટે મંડપો, પાણી, શરબતો, જમવા માટે પ્રસાદી, કોઈ પણ જાતની અગવડતા ન ઊભી થાય એ માટે ભગવાન શનિ મહારાજની કૃપાથી બધાને ખૂબ સારો એવો લાભ મળે. ગરમીના હિસાબે મંડપની પણ સારી એવી વ્યવસ્થા છે. અહીંયા શનિ મહારાજના મહિમા બહુ ઘણો છે. આ મંદિર 10મી સદીથી આ બિરાજમાન છે અહીંયા. અને શનિદેવનું કુંડ છે, હનુમાનજી મહારાજ, પનોદેવી અને શનિ મહારાજ અહીંયા બિરાજમાન છે. આવો સરસ મજાનો ભગવાનનો પરિવાર છે. તો આવો સૌ સાથે મળી શનિ મહારાજનો જન્મ મહોત્સવ ઉજવીએ. જય શનિદેવ, જય શનિદેવ, જય શનિદેવ.